તારીખ 25 ફેબ્રુઆરી 2025 મંગળવારના રોજ જી.બી.પટેલ ઍન્ડપી.જી.પટેલ હાઈસ્કૂલ, વિરોલ (સી), પેટલાદના આચાર્ય શ્રી વિનોદકુમાર અમરસિંહ ગઢવીનો ખૂબ જ ભવ્ય રીતે વિદાય સન્માન સમારંભનું આયોજન વિરોલ સી કેળવણી મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમારંભના અધ્યક્ષ વિરોલ સી કેળવણી મંડળના પ્રમુખ શ્રી અરવિંદભાઈ ગોરધનભાઈ પટેલ હતા. તેમજ મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર મહેન્દ્રભાઈ જે અમીન, પ્રમુખ શ્રી આણંદ જિલ્લા શાળા સંચાલક મંડળ અને ડોક્ટર કમલેશભાઈ પટેલ, આચાર્ય શ્રીમતી કેડી પટેલ હાઈસ્કૂલ, રાલેજ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે અતિથિ વિશેષ તરીકે ડોક્ટર નિર્મળદાન ગઢવી હાજર રહ્યા હતા. આ ઉપરાંત વિવિધ શાળાઓના આચાર્યશ્રીઓએ પણ સમારંભમાં હાજરી આપી શોભા વધારી હતી. કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ મહેમાનશ્રી અને આચાર્યશ્રીઓનું સ્વાગત પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી કરવામાં આવ્યું હતું. શાળાની ધોરણ 9ની વિદ્યાર્થીનીઓએ પ્રાર્થના ગીત અને સ્વાગત ગીત સુંદર રીતે રજૂ કર્યું હતું, જે શાળાના મશ્રી શ્રીમતી ધર્મિષ્ઠાબેન પટેલ દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુરેશભાઈ ગઢવી દ્વારા કરવામાં આવ્યું, તેમજ સન્માનપત્રનું વાંચન શાળાના શિક્ષક શ્રી અમરભાઈ રાણા દ્વારા કરવામાં આવ્યું. ત્યારબાદ મહેમાનશ્રીઓએ તથા અતિથિ વિશેષશ્રીએ પ્રાસંગિક ઉદ્બોધન આપી વાતાવરણને પ્રફુલ્લિત તેમજ તાજગીભર્યું બનાવ્યું હતું. ત્યારબાદ આચાર્યશ્રીએ આ શાળામાં તેમના 23 વર્ષના આચાર્ય તરીકેના કાર્યકાળને પોતાના વક્તવ્યમાં વાંચા આપી હતી. આચાર્યશ્રીને વિરોલસી કેળવણી મંડળ તથા શાળા પરિવાર તરફથી સ્મૃતિ ભેટ આપવામાં આવી. ઉપરાંત આચાર્યશ્રી તરફથી શાળાની પ્રગતિ માટે એક અંકે 1 લાખ રૂપિયાનું દાન આપવામાં આવ્યું હતું. અંતે શાળાના મદદનીશ શિક્ષક શ્રી ધર્મેન્દ્રભાઈ પટેલ દ્વારા તમામ મહેમાનશ્રીઓનો તેમજ આ કાર્યક્રમના ભોજનના દાતા પ્રમુખ શ્રી અરવિંદભાઈ ગોરધનભાઈ પટેલનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અંતે રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું.